આજે આપણે moje Dariya ચેનલમાં અમીર અને ગરીબ માણસોની જે વિસંગતતા છે તેનો સરસ મજાનો એક duho સાંભળશું અને બહુ ટૂંકમાં તેનું વર્ણન સાંભળશું. મોતી કણ મોંઘો કિયો ને સૂંઘો કિયો અનાજ, પણ રે તુલસી તબ મેં જાનિયો, સાચો ગરીબ નવાજ. આ દુનિયામાં ખરીદી શકાય એવું સુખ ક્યાંય વેચાતું મળતું નથી અને વેચી શકાય એવું દુઃખ ક્યાંય હોતું નથી. જો સુખ અને દુઃખ બજારમાં વેચાતું મળતું હોય તો અમીર માણસો કાયમ માટે સુખી જ હોત અને ગરીબ માણસો કાયમ માટે દુઃખી જ હોત.